નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. અને આજે તમને બતાવવાના છીએ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમને ડોલા હેન્ડવર્ક સાડી બતાવવાના છીએ. એમાં કલર મેચિંગની વાત કરીએ તો ટોટલ 6 કલર મેચિંગ છે. આપણે પહેલાં ડિઝાઇન જોઈએ, પછી તમને કલર બતાવીશું. અને કોઈ બી આમાંનો પીસ તમને ગમે તેનો સ્ક્રીનશોટ લઈ અને અમારા વોટ્સએપ નંબર ઉપર સેન્ડ કરવાનું થશે અને આપણે કોઈ બી જગ્યા પર કુરિયર થઈ જશે. આ તમે એમની ડિઝાઇન જોઈ શકો છો, એકદમ સોફ્ટ ફેબ્રિક છે. તમે ઘરે આરામથી ધોઈ શકો એ રીતનું કાપડ આવશે. જો આ રીતના આખી ડિઝાઇન આવશે, અંદર આ ધાગાનું અને વલમોતીનું કામ આવશે. આખી ડિઝાઇન બહુ મસ્ત છે. તો તમે કોઈ બી પર્સમાં પહેરો તો વસ્તુ સારી લાગે એ રીતનો કોન્સેપ્ટ છે. તમે ડિઝાઇન જોઈ શકો છો. અને બ્લાઉઝ પણ તમને બતાવીએ. તો આ રીતનું આખું બ્લાઉઝ આવશે. અને આમાં ચાલો આપણે કલર મેચિંગ બતાવીએ. એમાંથી કોઈ બી કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લઈ અમારા વોટ્સએપ નંબર સેન્ડ કરવાનું થશે. આ રીતનો ડાર્ક મરૂન કલર આવશે, પછી આ ગ્રીન કલર આવશે. બધા કલર મસ્ત કલર છે અને બધા ડાર્ક કલર આવશે. આ રાણી કલર આવશે, ડાર્ક રાણી કલર. આ બાટલી કલર આવશે. આ બી બહુ મસ્ત કલર છે, બીટ કલર, ડાર્ક કલરમાં આવશે વાઇન ઉપર. આ બી બહુ મસ્ત ડિઝાઇન છે. અને મિત્રો, મારો વીડિયો તમને પસંદ આવ્યો તો તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ભૂલશો નહીં. Thank you.